શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ષષ્ઠ વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા ઓગણત્રીસ. શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. તાર્તીયેન સ્વભાવેન ભગવન્નાભિમાશ્રિતા ઉભયોરંતરમ વ્યોમ યે રુદ્ર પાર્ષદામ ગણઃ. શબ્દાર્થ: તાર્તીયેન
ભારતીયેના
પ્રકૃતિના ત્રીજા ગુણ તમોગુણની અત્યંત વૃદ્ધિથી,
પ્રકૃતિના ત્રીજા ગુણ તમોગુણની અત્યંત વૃદ્ધિથી,
સ્વભાવેન
સ્વભાવેન
આવા સ્વભાવથી, ભગવતનાભીમ પુરુષોત્તમ ભગવાનના
આવા સ્વભાવથી, ભગવન્નાભી પુરુષોત્તમ ભગવાનના
વિરાટ રૂપની નાભી,
વિરાટ રૂપની નાભી,
આશ્રિતા
આશ્રિતા આશ્રય રહે, ઉભયો
આશ્રય રહેલ, ઉભયો બેની વચ્ચેનું, અંતરમ અંતર, વ્યોમ આકાશ, યે જે બધાને, રુદ્ર પાર્ષદામ
એની વચ્ચેનો, અંતરમ અંતર, વ્યોમ આકાશ, એ એ બધાને, રુદ્રપાર્ષદા
રુદ્ર ભગવાનના પાર્ષદો,
રુદ્ર ભગવાનના પાર્ષદો, ગણાઃ સમૂહ.
ગણઃ સમૂહ. અનુવાદ: રુદ્ર ભગવાનના પાર્ષદો એવા જીવાત્માઓનો વિકાસ પ્રકૃતિના ત્રીજા ગુણ તમોગુણમાં થયો છે. તે સ્વર્ગલોક અને પૃથ્વીલોકની વચ્ચેના આકાશમાં સ્થિત છે. ભાવાર્થ: શ્રી વિશ્વનાથ ચક્રવર્તીજી અને શ્રીલ જીવ ગોસ્વામીજી બંનેના દ્રઢ મતાનુસાર આકાશનો મધ્ય ભાગ ભુવર્લોક કહેવાય છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં જણાવ્યું છે કે જેમનો રજોગુણમાં વિકાસ થયો હોય તે ભુવર્લોકમાં સ્થિત હોય છે. જેમનામાં સત્વગુણની પ્રધાનતા હોય તેઓ આગળ વધી દેવલોકમાં નિવાસ કરે છે. જેમનામાં રજોગુણનો વિકાસ થયો હોય તે માનવ સમાજમાં સ્થાન પામે છે અને જેમનામાં તમોગુણની પ્રધાનતા હોય તે પશુયોની કે ભૂતયોનીમાં સ્થાન પામે છે. આ તારણમાં કોઈ વિરોધાભાસ નથી. સમગ્ર બ્રહ્માંડના ભિન્ન ભિન્ન લોકોમાં અસંખ્ય જીવો પોતપોતાના પ્રાકૃતિક ગુણો અનુસાર વહેંચાયેલા છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદ્યં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્યદેવં શ્રી રાધા કૃષ્ણપાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ.
શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તમોગુણી વ્યક્તિની સ્થિતિ શું છે? હા, ઉર્ધ્વ ગચ્છન્તિ સત્વસ્થા મધ્ય તિષ્ઠતિ રાજન્ય. તમો શું છે? જગન્ય ગુણો વૃત્તિસ્થ અધો ગચ્છન્તિ તામસા. તો ભગવદ્ ગીતા કહે છે કે જે અધો ગચ્છન્તિ તામસા, તમોગુણી લોકો નીચે જાય છે, પશુ યોનિમાં અથવા નિમ્ન લોકમાં જાય છે. તો અહીંયા લખ્યું છે કે આ જે પાર્ષદો છે શિવજીના, રુદ્ર પાર્ષદામ ગણહા, રુદ્ર પાર્ષદો, રુદ્રના જે પાર્ષદો છે તે ક્યાં જાય? ઉભયોરંતરમ વ્યોમ, આ મધ્યમાં, મધ્યલોકમાં, ભુવરલોક. વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર અને જીવ ગોસ્વામી પણ કહે છે કે ભૂર ભુવઃ સ્વ, ભૂ આ પૃથ્વીલોક સુધીનો સમતળ, એને ભૂ કહેવાય. એની ઉપર સ્વર્ગલોક છે, પણ એ બંનેના વચ્ચેના જે આકાશ છે, અવકાશ, એને ભુવરલોક કહેવાય. અને અહીંયા એમ લખ્યું છે કે રુદ્રના પાર્ષદો ભુવરલોકમાં જાય, કારણ કે તે લોકો શું છે? તારતીએન સ્વભાવેન. એમનો સ્વભાવ શું છે કે તારતીયન પ્રકૃતિના ત્રીજા ગુણ તમોગુણથી એ લોકો બદ્ધ છે, એમની વૃદ્ધિ વધારે છે. તમોગુણની વૃદ્ધિ મીન્સ અજ્ઞાન, આળસ અને અંધકાર, આ તમોગુણની વૃદ્ધિ છે. ભગવાન કહે છે કે આ તમઃ પ્રમાદે સંજુયત્યુતા. ભગવદ્ ગીતાના ચૌદમા અધ્યાયના નવમા શ્લોકમાં કહે છે કે તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને એને પાગલપણથી બાંધે છે. પ્રમાદ, આખું જગત લગભગ આ રીતે પ્રમાદમાં છે, પાગલ, ખબર જ નથી કે જીવનનો વાસ્તવિક લક્ષ્ય શું છે, અને બિલકુલ જ પ્રમાદ છે, પાગલ છે. એ પાગલપણામાંથી બચવા માટે કૃષ્ણ ભાવનામૃત બહુ જરૂરી છે. નહીંતર આપણે જોઈએ છે કે અહીંયા લખ્યું છે કે જેમનામાં તમોગુણની પ્રધાનતા હોય તે પશુયોની કે ભૂત યોનિમાં સ્થાન પામે છે.
એટલે અહીંયા એક વિરોધાભાસ છે કે આ તમોગુણમાં જે છે તે પશુ યોની અથવા ભૂત પ્રેત યોનિમાં સ્થાન પામે છે, તો પછી આ ભુવા ભુવામાં કેમ સ્થાન પામે છે? લખે છે, આ કેમ સ્થિત છે? તો પ્રભુપાદ સમજાવે છે કે આ તારણમાં કોઈ વિરોધાભાસ નથી કે શિવજીના પાર્ષદો ભૂલોકમાં સ્થિત છે, કેમ એ તમોગુણમાં છે? સમગ્ર બ્રહ્માંડના ભિન્ન ભિન્ન લોકોમાં અસંખ્ય જીવો પોતપોતાના પ્રાકૃતિક ગુણો અનુસાર વહેંચાયેલા છે. એટલે એવું નહીં કે ભુવલોકમાં ખાલી રજોગુણ લોકો જ રહે, એવું નથી. ભુવલોકમાં આ ભૂત પ્રેતના પાર્ષદો ભુવલોકમાં જાય, અહીંયા લખ્યું છે. એટલે આ વિરોધાભાસ નહીં કહેવાય. જેમ કે આપણે પૃથ્વી પર જોઈએ છે, રજોગુણવાળા છે, તમોગુણવાળા છે, સત્વગુણવાળા છે. મીન્સ આપણે ત્રણે ત્રણ ગુણમાં બંધાયેલા છે. પણ જ્યારે આપણે કહીએ કે રજોગુણમાં છે, એનો મતલબ એ કે એમાં રજોગુણ પ્રાધાન્ય હોય. અત્યારે મોટાભાગના લોકો રજોગુણમાં છે અને તમોગુણમાં, જેનું વર્ણન ચૌદમા અધ્યાયમાં પ્રકૃતિના ત્રણ ગુણોમાં થયું છે. તો રજોગુણમાં કોણ છે? કે જે પ્રકારનું એની આહાર, એની કાર્ય પદ્ધતિ, એના પરથી ખબર પડે કે રજોગુણમાં છે. તો પેશન, દોડ ભાગ દોડ ભાગ દોડ ભાગ, બસ ઇન્દ્રિય તૃપ્તિ, આ રજોગુણનું લક્ષણ. અને તમોગુણ મીન્સ અજ્ઞાન, માંસાહારી અને પશુ હત્યા, જે ખરેખર આંધળી વ્યક્તિ છે, મીન્સ સ્પિરિચ્યુઅલી, તે તમોગુણમાં હોય કમ્પ્લીટ. તો આ બધા લોકોને ઉઠાવવાના છે. ભાગવતમમાં ભાગવતમની જે રચના કરે છે વ્યાસ, શ્રીલ વ્યાસદેવ, તો એ કળિયુગની આવી રહેલી સ્થિતિને જોઈને બહુ દુઃખી થાય છે. આચાર્ય હંમેશા, શુદ્ધ ભક્તો હંમેશા પર દુઃખે દુઃખી, લોકોના દુઃખ એમનાથી જોવા જ નહીં. એટલે આપણે જોઈએ છીએ તમોગુણના વ્યક્તિઓ કેટલી ભયંકર દુઃખમાં જીવન જીવે છે, જીવશે. પણ એને અત્યારે ખબર નથી. એને એમ કે અત્યારે તો માંસાહાર કરું છું, દારૂ પીઉં છું, મોજ મજા કરું છું, અનૈતિક જાતીય સંબંધ, આ ચારે ચાર નિયમો જે છે, નિષેધ જે આપણે પાલન કરીએ છીએ, આ નિષેધ વ્યક્તિને તમોગુણમાં રાખીને એનું અધોગચ્છંતી તામસા, એનું અધોગતિ થાય છે. તે બધા અધોગતિ પામતા રજોગુણમાં, ઇવન સત્વગુણમાં પણ સત્વમ સુખે સંજયતી, સત્વ ગુણમાં સુખ મળે છે પણ એ સુખથી બંધાઈ જાય છે વ્યક્તિ. એટલે આ જગતમાં કોઈ સત્વગુણમાં, રજોગુણમાં, તમોગુણમાં એ બધા બંધનમાં છે અને એ બંધનમાંથી આપણે બધાને છોડાવવા હોય તેને કૃષ્ણ કોન્શિયસનેસ આપવી પડે. અભય, ભગવાનના ચરણ કમળ અભય પ્રદાન કરે છે. અને કૃષ્ણ ભક્તિ સાથે આપણે જોડાયા વિના, કૃષ્ણ ભક્તિ સાથે જોડાયા વિના આપણે આ રજોગુણ, તમોગુણ, સત્વગુણમાંથી મુક્ત નહીં થઈ શકીએ. તો કૃષ્ણ ભક્તિ સાથે જોડવા માટે બહુ મોટું માધ્યમ છે શાસ્ત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ. હમણાં his Holiness ભક્તિ નૃસિંહ સ્વામી આવ્યા હતા, આવ્યા છે ઇસ્કોન મંદિરમાં, અને એમણે બહુ સુંદર એક સ્ટોરી કરી, સત્ય ઘટના. એ નૈરોબીમાં હતા, નૈરોબીમાં, અને એ પુસ્તક વિતરણ પ્રચારમાં બહુ ઉત્સાહિત છે. ઓગણીસો બાણુંમાં કરતા હતા પ્રચાર. તો એક ઘટના બની કે એમના કોંગ્રિગેશન ગ્રુપમાં એક પતિ પત્નીને દીક્ષિત ભક્તો હતા, એમની એક છોકરી હતી. એ છોકરીને થર્ડ સ્ટેજનું કેન્સર થઈ ગયું. તો બહુ બધી દવા કરીને બધું કર્યું, પણ ડૉક્ટરે કહ્યું કે હવે આ છેલ્લા દિવસો છે, જેટલું જીવે એટલું સાચું. તે છોકરીને તમે ઘરે લઈ જાઓ અને જેટલું જીવે એટલું. અગિયાર વર્ષની છોકરી, તો એને ઘરે લઈ આવ્યા અને મહારાજને ફોન કર્યો કે આ રીતે આવું થયું છે, તો કે હું આવું છું. પછી જાય છે મહારાજ એક સુંદર શ્રીમતી રાધારાણીનો ફોટો, છપમાળા અને કુંતી મહારાણી દિવ્ય ઉપદેશો કે જે શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના આઠમા અધ્યાયમાંથી લીધો છે તે આપી આવે છે અને કહે કે તમે આ વાંચો અને ચેન્ટિંગ કરજો. તો પછી મહારાજ ચાલ્યા ગયા અને એમને આ રીતની સલાહ આપી. તો થોડા સમય પછી છોકરી પીડા પામતી હતી અને કેન્સર એટલે આપણે સમજી શકીએ કે બહુ દુઃખ હતું, બહુ સમસ્યા હતી. તો થોડા સમય પછી છોકરી એની માને કહે કે મને એવું દેખાય છે કે એક વિમાન આવ્યું છે, સુંદર વિમાન, અને એમાં સુંદર લોકો છે, એ મને બોલાવી રહ્યા છે કે તું અમારી સાથે આવ.
અહીંયાથી આ તારું હવે અહીંયા બધું પતી ગયું છે, તો અમારી સાથે આવ. તેની માને કહી, તેની મા કહે કે નહીં નહીં, તું તો મારી દીકરી છે, એ લોકો પાસે નથી જવાનું. પછી મહારાજને ફોન કર્યો એમણે કે આવું આવું છે, તો કે હું આવું છું, અને ગયા. તો એની માએ કહ્યું કે જો આને આવું બધું દેખાય છે, શું કરવું છે? ને મા નથી ઈચ્છતી. તો મહારાજ એ છોકરી પાસે ગયા અને કહ્યું કે શું થાય? તો કે મને આવું સુંદર વિમાન દેખાય છે ને સુંદર એના પાર્ષદો, આ સુંદર વ્યક્તિ આવે છે, અગિયાર વર્ષની છોકરી. તો મહારાજ કે તારી શું ઈચ્છા છે, તારે જવું છે ત્યાં? તે કે હા મારે જવું છે, કારણ કે હું બહુ દુઃખી થઈ ગઈ છું, બહુ પીડા થઈ રહી છે. તે કે પણ તારી મમ્મી ના, પણ એમ કે મારી મા ના પાડે છે કે તારે નથી જવાનું, તું મારી દીકરી છે. તો કે મહારાજ કે તારી શું ઈચ્છા છે? યસ, મારે જવું છે, મારે હવે અહીંયા મન નથી રહેવું. એમણે કહ્યું મારું જીવન પતી ગયું છે, હા મારે જવું છે. અગિયાર વર્ષની છોકરી, વિચારો. હા, તો મહારાજે કીધું ઠીક છે, તો એ લોકોને કહે કે હું આવું છું, તારી મમ્મીને હું કંઈ નહીં કહીશ, તારી મમ્મીને કંઈ કહેવાની જરૂર નથી. અને પછી થોડા સમય પછી એ શરીર છોડી દે છે. તો મહારાજ કહે છે કે થોડા સંગથી, ચેન્ટિંગ કરવાથી અને ભાગવતમનો મેસેજ ગ્રહણ કરવાથી અગિયાર વર્ષની છોકરીને આટલું મોટું મૃત્યુ સમયે આટલું મોટું શું કે લાભ મળે છે. વિચારો. એટલે પુસ્તક વિતરણ કરવું એ બહુ મોટું કલ્યાણ છે, બહુ મોટું કલ્યાણ છે. આપણે હજુ એક ભગવદ્ ગીતા કોઈને આપવી, એક ભાગવતમનો સેટ આપવો, એ એટલું મોટું કલ્યાણ છે, ગ્રેટ બેનિફિટ, મહાન લાભ છે એનાથી. વિચાર તમે, એક પુસ્તક આપી લાભ છે. ત્યારે આ બધા તમોગુણ તારતી એના સ્વભાવ, એના તમોગુણી સ્વભાવના લોકોનું ક્યારે ઉદ્ધાર થશે? અને પ્રભુપાદે કેટલી મોટી કૃપા કરી છે કે આ રીતે પુસ્તકો, દિવ્ય પુસ્તકો આપણને આપ્યા છે. અને દિવ્ય પુસ્તકોના અભ્યાસથી વ્યક્તિ ખાલી વાંચવાથી અગિયાર વર્ષની છોકરી શું સમજી શકે? કોઈ નહીં સમજી શકે. કેટલો મોટો પ્રભાવ છે, વિચારો. એટલે આ આપણા માટે બહુ ઉત્સાહ પ્રેરક વાત છે કે આપણે પણ રીડિંગ કરવું જોઈએ અને સાથે સાથે પ્રચાર કરવો જોઈએ. એટલે આજે પ્રચાર આપણે કરીએ, લોકો સુધી બુક પહોંચાડીએ છીએ, એ ખરેખર બહુ મોટું બહુ મોટું કાર્ય છે, ગ્રેટ વર્ક છે, મહારાજ કહેતા હતા. અને એ આપણા આચાર્યોને પ્રસન્ન કરે છે. આપણા જીવનનો ઉદ્દેશ શું છે? કૃષ્ણની પ્રસન્નતા. આપણા દરેકના હૃદયમાં પ્રસન્નતા છે. કંઈક ને કંઈક દુઃખ, કંઈક ને કંઈક દુઃખ, અને એમાં આપણે ઘેરાયેલા રહે છે અને એને કારણે આપણે જીવનનો ધ્યેય ભૂલી જઈએ છીએ. ભક્તિમાં આવ્યા પછી પણ ઇવન આપણો ધ્યેય શું છે? લવિંગ ડિવોશનલ સર્વિસ, ભક્તિ. આ ભક્તિ આપણો જીવનનો ધ્યેય છે. સાધન પણ ભક્તિ છે અને ભક્તિ ભગવાન સાથે આપણને જોડે છે. તો ભક્તિ આપણા જીવનનો ધ્યેય છે. ભક્તિનો અર્થ છે લવિંગ ડિવોશનલ સર્વિસ. પ્રભુપાદ ટ્રાન્સલેશન કર્યું. ભક્તિ એટલે ભક્તિનું ટ્રાન્સલેશન પ્રભુપાદે આ રીતે કર્યું છે, લવિંગ ડિવોશનલ સર્વિસ, પ્રેમમય સેવા. તો જ્યારે આપણે ભગવાનની સેવા કરીએ ત્યારે આપણો ઉદ્દેશ હોવો જોઈએ પ્રેમ. આપણે જોઈએ છે કે દુર્યોધને ભગવાનને માટે મિષ્ટાન બનાવ્યા, પકવાન, પણ ભગવાન ના પાડે છે. કેમ? દુર્યોધનને મારા માટે કોઈ પ્રેમ નથી. અને એ જ ભગવાન વિદુરના ઘરે વિદુરની પત્ની કેળું આપવાને બદલે છાલ ખવડાવે છે અને ભગવાન એ પ્રેમથી ખાઈ લે છે. તમે વિચારો. એટલે આ વસ્તુ આપણે સમજવાની છે કે આપણી સેવા લવિંગ હોવી જોઈએ, પ્રેમમય હોવી જોઈએ. જો કે સેવા તો કોઈ પણ કરે તો પ્રેમ હોય તો જ સેવા કરે ને, નહીં તો કોણ સેવા કરશે? કોણ કરશે આ ભગવદ્ ગીતાના આટલા કાર્ટૂન ઉઠાવવા, હિસાબ રાખવો, હા, લોકો સુધી પહોંચવું, પરમિશન લેવાની, ભાઈ અમે તમારે ત્યાં પ્રચાર માટે આવીએ છીએ. એક એક દુકાનમાં કોઈ ઈચ્છતું નથી, આવો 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 અને મારો તમોગુણ રજોગુણ દૂર કરો. કોણ ઈચ્છે છે? કોઈ નહીં. બલકે વિચાર નવરા પડી ગયા. ભક્તોને લોકો બોલે છે નવરા પડી ગયા, આ ક્યાં આવી ગયા? બહુ ભાગ્યે સોમાંથી દસ જણ એવા હશે કે જે ખુશ થયો, આવો આવો આવો. અને નેવું જણ એમ આ ક્યાં આવી ગયા. છતાં પણ ભક્ત જાણે છે કે આને પસંદ નથી, પણ મારે એનું કલ્યાણ તો કરવું પડશે ને. એટલે તમે વિચારો, પુસ્તક વિતરણ કેટલું સબલાઇમ દિવ્ય છે કે એ રિયલી લવિંગ ડિવોશનલ સર્વિસ કહેવાય, લવિંગ ડિવોશનલ સર્વિસ. અને આ બધી લવિંગ ડિવોશનલ સર્વિસથી ધીમે ધીમે આપણને બીજી સેવાનું મહત્વ સમજાય. અને ત્યાર પછી આપણે એક પોતું પણ મારીશું તો એ આપણે પ્રેમથી મારીશું, હું ભગવાન માટે કરી રહ્યો છું.
હા, આપણે સમજાવવાનું છે, કારણ કે શું છે કે જેમ આપણે આગળ વધીએ તો આપણે એમ થાય કે પોતું મારે થોડું મારવાનું હોય, હું તો સિનિયર બની ગયો. હા, તે પ્રેમ ચાલ્યો જાય, સમજો. એટલે આપણે સતત આપણી જાતને આ રીતે સેવામાં, પુસ્તક વિતરણ એક એવી સેવા છે કે જેનાથી આપણું હૃદય શુદ્ધ થાય અને આપણને ખબર પડે કે આપણે ક્યાં છીએ. એટલે એ સેવામાં આપણે એક્સપર્ટ બનવાનું છે. એક્સપર્ટ બનીએ અથવા તો જીવનભર આ સેવા ટકાવી રાખવાની છે. અને બહુ સત્વગુણ જોઈએ. પુસ્તક વિતરણમાં સેવા કરવી મીન્સ સત્વગુણ. સત્વગુણ મીન્સ શું? આરંભે કડવું, કડવું લાગે, કોને ગમે કે ચાલો પછી કરીશું, નહીં, આ કડવું લાગે પણ એનું જે પરિણામ છે અમૃત છે. તો આપણે આ રીતે લોકોને વિષ પી રહ્યા છે લોકો, એ વિષમાંથી એમને ઉગારવાના છે અને સાથે સાથે આપણું વિષ પણ ધોવાઈ જશે, લોકોનું વિષ ધોવા જવામાં. એટલે આ બહુ સબલાઇમ વસ્તુ છે, દિવ્ય વસ્તુ છે, કારણ કે લોકો ગુણોમાંથી તો કાઢવા જ પડશે ગમે તે રીતે, અને કોઈકે તો સેવા કરવી પડશે. તો આપણે એ સેવા કરીએ, પ્રેમથી સેવા કરીએ અને લોકોનો ઉદ્ધાર કરીએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપાસિંધુભ્યો પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદિ કૃત્વા ચ કાકુશતમ હે સાધવ સકલ.